વરિયાળી બજારમાં ગણપતિ પંડાલ પાસે થયેલા પથ્થરમારાની ઘટના બાદ સૈયદપુરા ચોકી પરથી શરૂ થયેલા અસામાજિક તત્વોના આતંક વચ્ચે સૈયદપુરા, રામપુરા, કતારગામ દરવાજા સહિતના વિસ્તારોમાં વાહનોમાં વ્યાપકપણે તોડફોડ, પથ્થરમારો અને આગચંપીની ઘટના બની હતી. ત્યારબાદ આરોપીઓની અટકાયત શરૂ કરાઈ છે. ત્યાં surat police કંટ્રોલ રૂમ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા અને સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. સુરતમાં રવિવારે રાત્રે અચાનક જ અઘટિત ઘટના બની ગઈ હતી. કેટલાક બાળકોએ ગણેશ પંડાલ નજીક ઝઘડો કરતા ફેંકેલા પથ્થરો ગણેશ પંડાલમાં પડતા મામલો બીચકાયો હતો. બાળકોએ ફેંકેલા પથ્થરોને લઈને મોટું ટોળું સૈયદપુરા પોલીસ ચોકી પર પહોંચી ગયું હતું અને આરોપીઓની સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારબાદ કોઈ ટીકડખોર દ્વારા કરેલા કાંકરી ચાળાએ વાતાવરણ બગાડી નાખ્યું હતું અને પથ્થરમારો શરૂ થતા બે કોમના ટોળા સામસામે આવી જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. વાહનોમાં વ્યાપક તોડફોડ, આગજની જેવી ઘટના બની હતી, જેને લઈને ઉચ્ચ અધિકારીઓ સહિતનાઓ સ્થળે દોડી ગયા હતા અને રાત્રે થઈ જ પોલીસે લોકોને ઊંચકવાનું શરૂ કરી દીધું છે. તો સોમવારે ગૃહ રાજ્યમંત્રી surat police કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યા હતા અને સૈયદપુરા વિસ્તારનું નિરીક્ષણ કરી પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. તો હર્ષ સંઘવીએ કહ્યું હતું કે પથ્થર ફેંકનાર સૌથી મોટો સામાજિક ગુનેગાર છે.
સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત surat પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે surat પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય, એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. સુરત શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે.
બાળકો દ્વારા ગણેશ પંડાલ પાસે પથ્થર ફેંક્યા બાદ શહેરભરમાં વાતાવરણ ગરમાઈ ગયું હતું. જોકે પોલીસે ત્વરિત કામગીરી કરી મામલાને શાંત પાડી મોટી ઘટના બનતા અટકાવી હતી. Bureau report, G twenty news.